ગાંધીનગર નેશનલ હાઈવે પર ચંદ્રાલા નજીક પાણી ભરાતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. બંને તરફ વાહનોના થપ્પા લાગી ગયા. લોકોની ધીરજ ખૂટી અને આખરે ગાંધીનગર નેશનલ હાઈવે કર્યો ચક્કાજામ. આવતીકાલે બપોરે બાર વાગ્યા સુધીમાં પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે નેશનલ હાઈવે ઓથોરિટીને આપ્યું અલ્ટીમેટમ. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ.
વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગાંધીનગરના ચંદ્રાલા ગામના સ્થાનિકોએ કર્યો ચક્કાજામ. છેલ્લા ત્રણ વર્ષથી કરી રહ્યા છે રજૂઆત. ચંદ્રાલા હાઈવે ઉપર પાણી ભરાવવાથી અને ખાડાથી લોકો ત્રાહિમામ. મોટી સંખ્યામાં ભેગા થઈ લોકોએ વિરોધ કર્યો. નેશનલ હાઈવે ઓથોરિટી પણ કોઈ કાર્યવાહી નથી કરતી. ગ્રામજનોને આવતીકાલ બાર વાગ્યા સુધીનો સમય નેશનલ હાઈવે ઓથોરિટીએ આપ્યો. સમગ્ર ચંદ્રાલા રહીશોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. ચારથી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા.
હા, એ પાછા સાહેબ નહીં.
કે તમારી અહીં શું ઓથોરિટી છે અમને હેરાન કરવાની?
બોલાય, એ બોલાય, માધવ બોલાય.